Gujarativarta સૌથી ઊજળી ચીજ. એકવાર બાદશાહ અકબરે સભામાં પ્રશ્ન કર્યો કે દુનિયામાં સૌથી ઊજળી ચીજ કઈ છે? તે દરેક જણને આ સવાલ પૂછી રહ્યો હતો. તેમાંથી એક દરબારીએ જવાબ આપ્યો, જહાંપનાહ, દુનિયામાં સૌથી ઊજળી ચીજ રૂ છે. આ સાંભળીને બાદશાહ ચૂપ રહ્યો. બીજા દરબારીએ કહ્યું, દૂધ સૌથી વધુ ઊજળું હોય છે. કળી ચૂનો સૌથી ઊજળો હોય છે, એક બીજા દરબારીએ ઉત્તર આપ્યો. તો વળી ચોથો સભાસદ બોલ્યો કે સૌથી ઊજળું તો ચમેલીનું ફૂલ હોય છે. બાદશાહ ખૂબ ધ્યાનપૂર્વક આ બધાના જવાબો સાંભળી રહ્યો હતો, પરંતુ કોઈના ઉત્તરથી તેને સંતોષ થતો ન હતો. હા, પોતાની માન્યતા પ્રમાણે તે દૂધ અને રૂને સૌથી અધિક ઊજળા માનતો હતો. આ વાતચીત દરમિયાન બિરબલ હાજર હતો, પણ તે કોઈની વચ્ચે બોલ્યો નહીં. જ્યારે તેને પૂછવામાં આવતું ત્યારે જ તે જવાબ આપતો હતો. આ તેની ખાસિયત હતી. બુદ્ધિમાનનું આ એક ઉત્તમ લક્ષણ છે. બાદશાહે છેવટે બિરબલની સામે જોયું અને કહ્યું, તું જણાવ, દુનિયામાં સૌથી વધુ ઊજળી ચીજ કઈ છે? બિરબલે શાંતિથી બાદશાહને ઉત્તર આપ્યો, જહાંપનાહ, મારા ધારવા મુજબ તો સૌથી ઊજળો દિવસ છે. તેનાથી વધીને બીજું કોઈ ઊજળું નથી. તો પછી તેને સાબિત કરી બતાવ કે દિવસ સૌથી વધુ ઊજળો છે. બાદશાહે કહ્યું. ક્યારેક સમય આવશે તો જરૂર હું આપને સાબિત કરી બતાવીશ, બિરબલે કહ્યું. થોડા દિવસો પસાર થઈ ગયા. એક દિવસ બિરબલે નવું કૌતુક કર્યું. દૂધનું ભરેલું વાસણ ત્યાં મૂકી દીધું જ્યાં આગળ બાદશાહનો સૂવાનો પલંગ હતો. થોડું રૂ પણ ત્યાં મૂકવામાં આવ્યું અને થોડો કળી ચૂનો પણ ત્યાં નાખ્યો. તે પછી દરવાજો બહારથી બંધ કરી દેવામાં આવ્યો. સમય તો દિવસનો જ હતો, પરંતુ બારી બારણાં બધા બંધ કરી દેવાના કારણે ઓરડામાં બધે અંધારું જ પથરાઈ ગયું. બાદશાહ અચાનક અંધારામાં ઊઠ્યો તો દૂધના ભરેલા વાસણને તેની ઠોકર વાગી. વાસણ ઢળી ગયું અને દૂધ બધું રૂ પર પડ્યું. બાદશાહનો પગ તેના પર પડવાથી તેના પગ પણ પલળી ગયા. તેના આ ભીના પગ ચૂના પર પડ્યા તો પગ સફેદ ચૂનાવાળા થઈ ગયા. બાદશાહ અંધારામાં અથડાતો અથડાતો બારણા પાસે આવ્યો. બારણું ઉઘાડ્યું. બારણું ખુલતા જ ઓરડામાં બધે અજવાળું દેખાવા લાગ્યું. આ અજવાળામાં બાદશાહે જોયું તો દૂધ, રૂ અને ચૂનો ઓરડામાં વેરાયેલા પડ્યા છે. બાદશાહ વાત મનમાં સમજી ગયો. તે વખતે બિરબલ ત્યાં હાજર થયો. બાદશાહે તેને પૂછ્યું, આ બધી ચીજો ઓરડામાં તેં જ વિખેરીને મૂકી હતી ને બિરબલ? ના ગરીબ પરવર, મેં તો માત્ર તે ચીજો મુકાવી જ હતી, પરંતુ આપે જ બધી વિખેરી નાખી છે, કેમ કે ત્યાં અંધારું હતું. શું આ બધી ચીજો ત્યાં આગળ અજવાળું કરી શકી નહીં? ના તો, બાદશાહે કહ્યું. તો પછી તેને સૌથી ઊજળી ચીજ કઈ રીતે કહી શકાય?
અને દિવસ? બાદશાહે પૂછ્યું. દિવસ તો ઉજળો જ છે, તેનાથી તો બધી ચીજ વસ્તુઓ ઝગમગે છે. બારણું ઉઘાડતા જ જેવું દિવસનું અજવાળું ફેલાયું તો બધી ચીજ વસ્તુઓ સાફ સાફ દેખાવા લાગી. જોયું ને, બીજા બધા કરતાં દિવસ સૌથી ઉજળો છે. બાદશાહ વાત માની ગયો કે દિવસ જ સૌથી ઉજળો છે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.